કામદારો સફાઈ આવીને છે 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 એમનો આ મહિલાઓ ને એ એ એ પણ ગામના રહેવાસી અને ગયા મહિનાનો જે પગાર બાકી અનુસંધાનમાં લોકો બેઠા સામે રક્ષાબંધનનો તહેવાર છે એટલે એમની રજૂઆત છે કે રક્ષાબંધન પહેલા અમારો પગાર થઈ જાય તો સારું હા ચીફ ઓફિસર્સની સાથે મારી વાત થયેલી છે અને પગારની સગવડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ એ સિવાય એમની જે બીજી સમસ્યાઓ છે માની લો કે એમને જે સફાઈ કામ કરતી એમને જે કોઈ પણ જાતની સેફટી સાધનો નથી આપવા આપવામાં આવતા કે બાબતે નગરપાલિકા આગળ શું કરવા સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે રૂબરૂ ચર્ચા કર્યા બાદ એ મુદ્દાનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું અત્યારે કર્મચારી ભાઈ શ્રી અમાર યુનિયન લીડર અમે હીરાભાઈ અને બીજા યુનિયનના ઉપાધ્યક્ષ કનુભાઈ જેઓએ રજૂઆત કરી કે અહીંયા સિત્તેર ટકા વસૂલાત આવે છે છતાં અમારા પગાર અનિયમિત થાય છે તે બાબતમાં હું ખુલાસો આપીશ કે અત્યાર સુધી જે આવેલ રકમ હતી એ ટ્વેન્ટી ફોર પર્સન્ટ ઓર ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ સુધી વેરા વસુલાત થતી હતી એના સિત્તેર ટકા એટલે હું બત્રીસ થી પાંત્રીસ ટકાની આસપાસ એવરેજ જે વેરા વસુલાત થાય છે એ બાબતનો હું ખુલાસો કરું છું અગાઉ મીડિયાની સામે જ વાત થયેલી હતી કે સિત્તેર ટકા જેટલો વધારો પણ આવેલ રકમના એમાં વધારો થયેલો છે એટલે એટલી જે રકમ આવે છે તે પગાર પેટે ખર્ચ કરવા માટે અમે તૈયાર છીએ આગેવાન શ્રી કમલેશભાઈ સાથે રૂબરૂ હમણાં વાત થઈ કે પીએફ કમિશનર કચેરીમાં અગાઉ આપણે સાથે મળીને જઈશું એમાં યુનિયન લીડર પણ સાથે હશે સેક્રેટરી ઇન્સ્પેક્ટર ચીફ ઓફિસરશ્રી સાથે રહી અને એમના પીએફ ના પ્રશ્નનું નિરાકરણ લાવીશું એ અગાઉ જે તે સમયે જેમનું પીએફ કપાયું છે અને એમને વેપારને એટલી વહેલી તકે પીએફ મળી રહે એવો અમારા પ્રયત્ન રહેશે વિરાભાઈ પ્રણાભાઈ સોલંકી અમે પગાર બાબતનું પાલિકા અમે મુખ્ય અધિકારીને પ્રમુખ શ્રીને વારંવાર લેખિત મુખિત જા પણ આજ દિન સુધી હજુ આ તહેવાર નજીક આવ્યું છતાં પણ પગારને કોઈ પણ જાતનો જવાબ આપતા નથી

છતાં પણ બોલી રહ્યા છે કંઈ મળેલું નથી પ્લસ બીજું કે અમારા કર્મચારીના જે સુડતાલીસ લાખ રૂપિયા પીએફ ના જમા તે પણ કરાવેલા નથી નિવૃત્ત કર્મચારી ત્યાં તેમને પણ આજ દિવસ સુધી કોઈ પણ જાતની એમને બેનિફિટ એમને પૈસા મળેલો નથી તો અમારે પછી આવા કોને રજૂઆત કરવી મુખ્ય અધિકારી આજે જંબુસર જંબુસર કરી રહેલા છે સંતા કુકરી અમારી જોડે રમી રહેલા છે અને પ્રમુખ શ્રી તો એ તો અત્યારે ખાલી મીડિયા સમક્ષ આ ખોટું બોલી રહ્યા છે કારણ કે અમે બે દિવસમાં પગાર કરીશું પણ આગળ શનિ રવિ આવી રહેલી છે એટલે પગાર અમારા થાય જ નહીં એના માટે અમે જે પગલું ઉપાડેલું છે અનસાનનું એ પગલું અમે કરવાના છે